સુરતની રાંદેર પોલીસે ચોરીના ગુનામાં 7 વર્ષથી નાસતા ફરતા આરોપીને બિહારથી ઝડપી પાડ્યો છે. પોલીસે વેશ પલટો કરી આરોપીની ધરપકડ કરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે આરોપી શટર ગેંગ તોડનો મુખ્ય આરોપી છે, જેના પર ઉત્તરાખંડ પોલીસે 5000ના ઇનામની જાહેરાત પણ કરી હતી. સુરતના રાંદેર પોલીસે ચોરીના ગુનામાં 7 વર્ષથી નાસતા ફરતા અને અનેક આંતરરાજ્ય ઘરફોડ ચોરીઓમાં સંડોવાયેલા શટર તોડ ગેંગના મુખ્ય આરોપી લલ્લન શાહને બિહારથી પકડી પાડવામાં સફળતા મેળવી છે. આ આરોપી પર ઉત્તરાખંડ પોલીસે 5000ના ઇનામની જાહેરાત કરી હતી. આરોપી શટર તોડી ચોરી કરતી ગેંગનો મુખ્ય આરોપી છે. આરોપી વિરુદ્ધ જુદા જુદા રાજ્યોમાં 17 ગુનાઓ નોંધાયેલા છે. 36 વર્ષીય લલ્લન શાહ ટુનટુન શાહ બિહારના મોતીહારી જિલ્લાના ઘોડાસણ ગામનો રહેવાસી છે. તે ઘરોમાં ઘૂસી ચોરી કરવાથી લઈ શટર તોડી ચોરી કરવાના ગુનાઓમાં સંડોવાયેલો હતો. તેના વિરુદ્ધ ઉત્તરાખંડ, રાજસ્થાન, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, ગોવા અને બિહાર સહિત વિવિધ રાજ્યોમાં કુલ 17 ગુનાઓ નોંધાયેલા છે. 7 વર્ષથી આરોપી નાસતો ફરતો હતો. સુરતના રાંદેર પોલીસ મથકમાં વર્ષ 2018માં નોંધાયેલા શટર તોડ કેસમાં પાંચ અજાણ્યા ઈસમોએ હેવમોર મોબાઈલની દુકાનમાંથી 98 મોબાઈલ ફોનની ચોરી કરી હતી, જેની કિંમત આશરે 14 લાખ રૂપિયા હતી. આ કેસના મુખ્ય આરોપી લલ્લન શાહનો પત્તો લાગતો ન હતો અને તે 7 વર્ષથી નાસતો ફરતો હતો. જોકે રાંદેર પોલીસને બાતમી મળતા પોલીસે વેશ પલટો કરી આરોપીને બિહારથી ઝડપી પાડ્યો છે. Bureau report, S24 news, Surat.